નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો લસણ પકવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર. લસણ બજારમાં ફરી એકવાર પ્રતિ મણે 100 રૂપિયાનો સુધારો, તો આગામી દિવસોમાં 200 રૂપિયા વધવાની ધારણા. સાથે જ લસણનો સંગ્રહ કર્યા હોય તો તેવા ખેડૂતો ખાસ આ વિડીયો જોવે અને આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખે. તો સૌ પ્રથમ આપણે લસણ બજારની વાત કરીએ તો હાલ મોટા ભાગના ખેડૂતોના ખેતરોમાંથી હવે લસણની કાપણી થઈ ચૂકી છે. ત્યારે લસણની કાપણી થતાં જ મોટી માત્રા ભાળીને અત્યારે વેપારીએ બજાર બિહારીને ખેડૂતો પાસેથી માત્ર 800થી લઈને 1500ની વચ્ચે જ પ્રતિ મણે ખરીદી થવા લાગી છે. જ્યારે ખેડૂતોએ વાવેતર કર્યું ત્યારે પ્રતિ 20 કિલોના ભાવ 7000થી 7500 હતા. તેની સરખામણીએ અત્યારે 1500 રૂપિયા ભાગ્યે જ મળતા હતા. ત્યારે હવે લસણની બજારમાં ભાવ ઘટ્યા ભાવથી આજે સુધારો હતો. આ ભાવથી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ એવરેજ બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો હતો. આગામી દિવસોમાં લસણની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં વેચવાલી ઓછી હોવાથી ભાવમાં મણે 25થી લઈને 50 રૂપિયા જેટલો સુધારો હતો. જ્યારે આગામી સમયમાં હજી પણ 10થી લઈને 100 રૂપિયા જેટલો પ્રતિ મણે સુધારો થાય અને જો માંગ રહેશે તો 200 રૂપિયા વધવાની ધારણા છે. જ્યારે હવે રાજકોટમાં દેશી લસણના 1700 કટ્ટાની આવક હતી ને ભાવ મુંડામાં 200થી 500, લસણમાં 800થી 1050 અને એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્વોલિટીની અંદર 1250થી 1640 સુધીના ભાવ હતા. જ્યારે જામનગરમાં લસણના 1700 કટ્ટાની આવક સામે ભાવ 420થી 1381, ગોંડલની અંદર 2500 કટ્ટાની આવક સામે ભાવ 300થી 1105 અને મધ્યપ્રદેશમાં લસણના 70થી 75 કટ્ટાની આવક હતી ને ભાવ પ્રતિ ક્વિન્ટલ 4000થી 9000 હતા અને ઊંટી ક્વોલિટીની અંદર 4000થી 11,000 બોલાતા હતા. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.